મારા વાલા ભારતવાસીઓ, હું આજે આપની વચ્ચે એક વાત લઈને આવ્યો છું. સાત તારીખે મતદાન થવાનું છે, તો ગામના દરેક નાગરિક રહી ન જાય. મતદાનનો જેને અધિકાર છે તે બધા મત દેવા જરૂર જાય અને બીજાને પણ લઈ જાય. લોકશાહીનો આ અવસર, આ પર્વને સૌ રંગે ચંગે ઉજવીએ અને એવા ઉમેદવારની પસંદગી કરીએ કે જે દેશના નિર્માણમાં પોતાનો ખૂબ સરસ અને મહત્ત્વનો ફાળો આપી શકે. ચુનાવ કા પર્વ એટલે આપણા સમગ્ર ભારતનો એવો તહેવાર જે લોકશાહીને મજબૂત કરે છે. આવો આવો નૌજવાન મિત્ર, આવો.
સાહેબ, આ અવસર અવસર છે શું? તમે ક્યારની વાતો કરો છો?
અવસર એટલે ભારતને સમૃદ્ધ કરવાનો એક મોકો.
એ કઈ રીતે એક મોકો?
તમારા મતથી સારા ઉમેદવાર પસંદ થશે.
સો ટકા સાચું કહ્યું સાહેબ.
એટલે મતદાન કરીએ, બીજાને પણ કરાવીએ. આ તક જવા ન દેવી.
હા સાહેબ, હું મારી શેરી, મારા કુટુંબ સૌને સમજાવીશ.
યુવાનોએ આગળ આવવું જોઈએ. મતદાન જરૂર કરીએ. હા હા, જરૂર કરીએ.
દાદીમાં, હું તમને એક વાત કહું, અહીંયા આવો. આવી બેટા. દાદીમાં, મતનું મહત્વ વિશે જાણો છો? શું બોલ્યો? આપણે ચોક્કસ મત આપવો જોઈએ. મત આપવાથી આપણને ફાયદો શું? ફાયદો છે હો. શું ફાયદાની વાત કરે છો? બોલ બોલ. દેશનું હિત. હા દીકરા, તારી વાત સાચી, આપણે જરૂર મત આપીશું.